જામનગરમાં આજ સવારથી મેઘમહેર થઈ રહી છે. જામનગર ગ્રામ્ય પંથકમાં આજ સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. લાલપુર તાલુકામાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. લાલપુરની ઢાંઢર નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે. જે નદીઓ છે તે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. આ વરસાદને કારણે લોકો ખૂબ ખુશ છે, કારણ કે નદીઓ, જળાશયો છે તેમાં પાણીની આવક ખૂબ જરૂરી છે ખેડૂતો માટે, કારણ કે વાવણી લાયક વરસાદ થયો હોય ને ત્યારબાદ જો પાણીની જરૂર પડે તો નદીઓ, સરોવરોનું પાણી છે તે કામમાં લાગતું હોય છે. એટલે પાણી જે નદીઓમાં આવ્યા છે નવા નીર, તેના કારણે લોકો ખુશખુશાલ છે. આ સવારથી જામનગરના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં મેઘમહેરથી લોકો ખૂબ ખુશ છે. તો લાલપુરની ઢાંઢર નદીના આ દ્રશ્યો અને સાથે સાથે આપ જુઓ જે રસ્તાઓ છે તેમાં પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. વરસાદ આવ્યો છે, ખુશ થઈ રહ્યા છે લોકો, તો બીજી તરફ વાહન ચાલકો છે તે લોકોની મુશ્કેલીઓ સતત વધતી જોવા મળી છે. મુસ્તાક દલ અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, કેટલો વરસાદ અત્યાર સુધી ત્યાં વરસી ચૂક્યો છે?
કરવામાં આવે તો જે રીતે આજ સવારથી જ મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ જામનગર ગ્રામ્ય પંથકમાં પણ જોવા મળી રહી છે. લાલપુર તાલુકામાં સવારે આઠ થી દસ વાગ્યાની વચ્ચે બે કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. મહત્વનું છે, ઉપરવાસના ભારે વરસાદના પગલે લાલપુરની જે મહત્વની ગણાતી ઢાંઢર નદી જે છે બે કાંઠે વહી રહી છે, તેમાં ધસમસતા પાણીના પ્રવાહ પણ આવી રહ્યા છે. ખાસ કરીને ભાણવડથી જે જામનગર તરફનો વાહન વ્યવહાર તેને પણ ક્યાંક ક્યાંક અસર પહોંચી છે. અત્યારે જે વાહન ચાલકો છે ધસમસતા પાણીના પ્રવાહમાંથી પોતાના વાહનો પસાર કરી રહ્યા છે. જ્યારે પ્રથમ વરસાદ જે લાલપુર તાલુકાનું ધરમપુરનો જે ડેમ છે એ પણ છલકાઈ ચૂક્યો છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પહેલો વરસાદ આવતાની સાથે જ અત્યારે લાલપુર તાલુકામાં ઠેર ઠેર પાણી પાણી જોવા મળી રહ્યું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર મુસ્તાક, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.